જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી વધારે જોવા મળી રહી છે. એક હજાર ગુણી આસપાસની આજે જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
અડતાલીસ મારા
હાલો
આ નીચેની વાત તમે મને રાખતા જ નહીં. અડતાલીસ રૂપિયા લઈ ગયો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર, અડતાલીસ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ.
મેં ક્યાં ના પાડી?
લખો અવધ.
અડતાલીસ નો નતો ને આગળ.
અડતાલીસ ને અડતાલીસ ને
ચાર હજાર આઠસો ને ચોવીસ રૂપિયા સુપરમાલ.
એ ભનાભાઈ નવા ગામ હાલો બાપા, અહીંયા વ્યવહાર હોય.
ચાર હજાર છસો ને એંસી રૂપિયા મીડિયમ માલ.
લઈ લેજો. મને તો ધ્યાન આપજે ના.
સુડતાલીસ.
રમેશ કાકા,
રૂમ ખોલીને એસી ચાલુ કરીને પછી મૂકીને વી આવ્યા. હું જાણ
આ તો ઝડપ કરજો.
સુડતાલીસ પચાસ, સુડતાલીસ પચાસ, સુડતાલીસ પચાસ, આંબો સુડતાલીસ પચાસ. ચાલશો તે કહું તમારે. સુડતાલીસ રૂપિયા ખરા.
ખરા.
સુડતાલીસ પાંચ પંદર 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 પચાસ પચાસ એકાવન એકાવન થયેલા બાવન પંદર
બાવન. હા, આ આવા દેશે હો,
સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, બોતેર.
આવા દેશે અંદર.
ચાર હજાર સાતસો ને બોતેર રૂપિયા મીડિયમ સુપર માલ.
રિક્ષા વાળો હજી નથી આવ્યો ને આવે છે હજી રસ્તા. મેં કીધે અગાઉ હું.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો.
મૂલ્યવાન દાણો, ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની.
ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ.
મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ
અને તંતુ મૂળનો પણ વધારો.
શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે
અને સુકારા પ્રતિકારક જાત
ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
રૂપિયા અડતાલીસ અડતાલીસ ભરતભાઈ અડતાલીસ એક અડતાલીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ દસ હજાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ. અવધનો આંબો.
ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુપર માલ, સુપર જાડો દાણો.
સુડતાલીસ રૂપિયા.
હાલો, જીરુવાળા ખેડૂતભાઈ દિનેશભાઈ મોહનભાઈ, ભેટસુડા ગામના.
સુડતાલીસ રૂપિયા ભાઈ. પાંચ પચીસ હજાર બત્રીસ ક્યાં આવે? પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન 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 સુડતાલીસ બાવન ત્રેપન પચાસ પચાસ અઠાવન ઓગણીસ સાઠ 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 એકસઠ બાસઠ બત્રીસ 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 ઓગણએંસી એંસી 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 એકાસી એકાસી. તે આગ્રહ કર્યો તેને રૂપિયો જ નો.
ચાર હજાર સાતસો ને એક્યાસી રૂપિયા મીડિયમ સુપર માલ.
ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં. ફક્ત મધર સાત અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
અડતાલીસ હો પાકા. અડતાલીસ વી અડતાલીસ વી અડતાલીસ વી અડતાલીસ વી. અરે આંબામાં જોવા જો એ નહીં એકવી.
આંબાના માલ ના કહું ને, ઉભા ઉભા.
અડતાલીસ એકવી આંબાભાઈ. અડતાલીસ એકવી અડતાલીસ એકવી બાવીસ આંબાભાઈ.
આંબા લઈ હારું
બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ. લખો કૃપાલ.
એક નંબર.
વલ્લભભાઈ.
ચાર હજાર આઠસો ને ઓગણત્રીસ રૂપિયા સુપર માલ, મુસળી વાળો માલ, ક્લીન માલ.
સુડતાલીસ પચાસ સુડતાલીસ પચાસ.
ઉપર ને એક જ ધારું ભાઈ.
આને જમવાની બહુ
પચાસ પંદર બાર પંચોતેર એંસી બાણું બાણું સુડતાલીસ બાણું સુડતાલીસ બાણું ત્રાણું ચોરાણું સન્નું સુડતાલીસ સન્નું સુડતાલીસ સન્નું અઠાણું અઠાણું નવ્વાણું અડતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 રૂપિયા લખે.
પ્રથમ ખાવા જીરું તો બે નંબરની વાત છે ભાને. સારો છે બાપભાઈ બાપભાઈ બાપભાઈ.
ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા. સારો માલ, અમુક ડાખળી સાથે સારો દાણો.
એનું થઈ ગયું બે હજાર.
સુડતાલીસ એકોતેર એંસી ને બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું અડતાલીસ અડતાલીસ રૂપિયા બે ત્રણ ચાર પાંચ દસ અડતાલીસ દસ અગિયાર અગિયાર પૂછી ગયો લખો રામાણી. આ બે હારે
ચાર હજાર આઠસો ને અગિયાર રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈ.
બે હારે પિસ્તાલીસ રૂપિયા ભાઈ ચંદુ કિલો. અરે બાસકા નથી બે હારે મૂકે. અડતાલીસ હો અડતાલીસ રૂપિયા ભાઈ અડતાલીસ હો બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ વીસ અડતાલીસ વીસ અડતાલીસ વીસ એકવીસ અંબિકા.
ચાર હજાર આઠસો ને એકવીસ રૂપિયા સારો માલ, અમુક ડાખળી સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી રહેલા છે. ગઈકાલે કરતાં આજે સો રૂપિયા જેવા બજાર સારા જોવા મળી રહ્યા છે.